હા, આમ તો શહેરાનું પાલીખંડા ગામ ગણાય, મરડેશ્વર મહાદેવ. હાલ અત્યારે હું આવ્યો અહીં. Shahera પહેલાં શિવનગરી તરીકે જ ગણાતું હતું અને અત્યારે હાલ જોતા અહીં shivling આપોઆપ સ્વયંભૂ પ્રગટ થયા છે મહાદેવ. મને અત્યારે હું અહીં હાજર છું. જાણ એવી રીતના થઈ કે પહેલાં અહીં જાળી ડોકરીઓ બધી હતી અને અહીં સાફ સફાઈ કરતા મૂળ જમીનના માલિકને ખબર પડી કે આવું છે, તો પછી એમણે અહીં પૂજા અર્ચના ચાલુ કરી અને મરડેશ્વર જે મહાદેવના જે ભક્ત છે એ પણ આવીને અહીં ચકાસણી કરી ગયા અને બીજા પણ સંતો આવીને ચકાસણી કર્યા અને ખરેખર સાચું છે.